નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના સિટીલાઇટ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા છેલ્લા એક વર્ષથી યથાવત છે. ગટર લાઇનનું યોગ્ય જતન ન થવાથી વારંવાર ચોકઅપ થાય છે. મેઇન હોલમાંથી ગટરનું દૂષિત પાણી રસ્તા પર વહે છે. નગરપાલિકા દ્વારા માત્ર બંબા વડે પાણી ખેંચી તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે છે. કાયમી ઉકેલ લાવવાનો પ્રયાસ થતો નથી. વડગામ તાલુકાના મોટેટાથી ધનપુરાને સાંકળતા માર્ગ પર કેટલાક શખ્સોએ પાળો ચણી દબાણ કર્યું છે, જે દૂર કરવા માટે ગ્રામજનોએ વડગામ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામજનોએ રસ્તાનું દબાણ દૂર કરવા માટે મામલતદારને આવેદન આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગામથી ધનપુરા પાટિયા વચ્ચેના માર્ગ પર કેટલાક શખ્સોએ દબાણ કરી પાળો બનાવી દીધો છે, જેના કારણે મોટેટા, જલોત્રા, ઢેલાણા અને ધનપુરાના ગ્રામજનોને વાહનો લઈ પસાર થવામાં મુશ્કેલીઓ પડી રહી છે. આ દબાણ દૂર કરવા માટે અગાઉ પણ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ભાભર તાલુકાના ચચાસણા ગામે પાણીનો પોકાર. નલ સે જલ યોજનાનું સુરસુર્યું. છેલ્લા 3 વર્ષથી પંચાયતનો સરકારી બોર ફેલ જતા પાણીનો પોકાર. ગામના સરપંચ દ્વારા પોતાના પર્સનલ બોરમાંથી ગામ લોકોને પાણી પહોંચાડવામાં આવે છે. નર્મદાની લાઇન મંજૂર થઈ હોવા છતાં પણ હજુ સુધી નાખવામાં આવતી નથી. 1500 વસ્તી ધરાવતો અને 300થી વધારે ઘરના ગામમાં છતાં ગામમાં પાણીનો પોકાર. અંબાજી ખાતે બુધવારે બાબા શ્રી ખાટુ શ્યામનો વાર્ષિક મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. મૈત્રી અંબે ગાર્ડનમાં આ અલૌકિક દરબારની શરૂઆત થઈ. અંબાજી મંદિરના શક્તિ દ્વારથી નિશાન યાત્રા નીકળી હતી. દેશભરમાંથી આવેલા ભજન કલાકારોએ ભક્તિમય વાતાવરણ સર્જ્યું. કોલકાતાથી પૂજા નથાની, સુરતથી મુકેશ દાધીચ અને મધ્યપ્રદેશથી દીપાલી યાદવે ભજનોની રમઝટ બોલાવી. ભોપાલના કલાકારોએ બાબાનો મંડપ ફૂલોથી શણગાર્યો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
દાંતીવાડા જળાશય યોજનાની માઇનોર કેનાલમાં સર્વે નંબર 59માં 1 એકર જમીન પર થયેલ દબાણ દૂર કરવા સિંચાઈ વિભાગે ફી ભરી છે, છતાં હજુ સુધી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા માપણી કરાતી નથી. દાંતીવાડા સિંચાઈ યોજનાની માઇનોર કેનાલ માટે નવા deesa ના સર્વે નંબર 59માં સને 59માં જમીન સંપાદન થયેલ હતી, જે પ્લોટ નંબર 18 તરીકે ગણાતો હતો. આ અંગે સિંચાઈ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ જમીન પર દબાણ થયેલ હોય સર્વે કરી નવેસરથી ક્ષેત્રફળ, હદ અને દબાણની વિગત સાથેની માપણી શીટ રજૂ કરવા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીમાં જાણ કરી હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામની બૈસરન ખીણમાં થયેલા આતંકી હુમલામાં 26 નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યો છે. આ દુઃખદ ઘટનાને પગલે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કર્યું. થરાદના બળિયા હનુમાન ચોક બજારમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ 2 મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આબાભાઈ મોગીલાલ પટેલ, ગીતાબેન નાઈ સહિત અનેક આગેવાનો જોડાયા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આજે deesa માં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠન ભારતે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સંગઠનોએ શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી હતી. રેલીના અંતે આતંકવાદનું પુતળા દહન કરવામાં આવ્યું હતું. હિન્દુ યુવા સંગઠનના કાર્યકરોએ હુમલાની કડક શબ્દોમાં નિંદા કરી હતી. તેમણે જણાવ્યું કે આતંકવાદીઓ લોકોની ધાર્મિક ઓળખ પૂછી 27 નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા. સંગઠનના નેતાઓએ આ ઘટનાને માનવતા વિરુદ્ધનું કૃત્ય ગણાવ્યું. દાંતા તાલુકાના મંડાલી ગામમાં જીબી લાઇનોના શોર્ટ સર્કિટથી મોટી દુર્ઘટના સર્જાઈ છે. લૂઝ વીજ લાઇનોમાં સ્પાર્કિંગથી શોર્ટ સર્કિટ થયું હતું. આ શોર્ટ સર્કિટને કારણે ખેડૂતના કૂવાની ઓરડીમાં આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ઓરડીની આજુબાજુ મૂકેલો તમામ ઘાસચારો બળી અને ખાખ થઈ ગયો હતો. ખેડૂતે 4 મહિનાની સખત મહેનત કરી ઘઉં અને જુવારનો ઘાસચારો તૈયાર કર્યો હતો. આ સમગ્ર ઘાસચારો આગમાં સવાહ થઈ જતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa શહેરના વોર્ડ નંબર 6 અને 7માં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. રામનગર અને સરગમ સોસાયટીની મોટી સંખ્યામાં મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે એકત્ર થઈ આક્રોશપૂર્વક રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખની ગેરહાજરીમાં મહિલાઓએ પાણી પુરવઠા એન્જિનિયર સુરેશભાઈ જાદવ, કારોબારી ચેરમેન રવિ ઠક્કર સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી હતી. રહીશોના જણાવ્યા મુજબ છેલ્લા એક વર્ષથી તેઓ પાણીની સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. સાંતલપુર તાલુકાના વરણોસરી ગામ નજીક આવેલા ભારતમાલા ટોલ પ્લાઝા પર ગંભીર ઘટના સામે આવી છે. એક કાર ચાલકે ટોલ ચૂકવવાના વિવાદમાં ફાયરિંગ કરી દીધું હતું. આ ઘટનામાં આરોપી કાર ચાલકે માત્ર ફાયરિંગ જ નહીં, પરંતુ ટોલ બૂથ પર તોડફોડ પણ કરી હતી. તેણે ટોલ બૂથમાં રહેલા કોમ્પ્યુટર અને સીસીટીવી કેમેરાઓને નુકસાન પહોંચાડ્યું હતું.